આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ખાતે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના વિઝન હેઠળ ગુજરાતના ગરીબ તેમજ મધ્યમ વર્ગના વ્યક્તિઓને આરોગ્યલક્ષી સેવા મળી રહે તે માટે અનેક વિવિધ સેવા પ્રકલ્પો કરી રહ્યા છે. જેમાં ગુજરાતની પ્રજાની આંખોને તકલીફથી રાહત આપવા મફત ચશ્માની સગવડ મળે તે હેતુથી દાહોદ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા દાહોદ મુકામે આંખોની તપાસ અને મફત ચશ્મા વિતરણ કેમ્પ કરવામાં આવ્યું, જેમાં દાહોદમાં 350થી પણ વધારે આંખોના દર્દીઓની તપાસ કરવામાં આવી અને તેમને મફત ચશ્મા વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
Indian Red Cross Society એક માનવતાવાદી કાર્યો કરતી સંસ્થા છે, જે દાહોદ જિલ્લામાં છેલ્લા 52 વર્ષથી કાર્યરત છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના માન્ય ચેરમેન શ્રી અજયભાઈ પટેલ, કે જેમનું એક વિઝન છે કે આખા રાજ્યમાં જે ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા છે એમને આરોગ્યલક્ષી સેવાઓ બહુ રાહત દરે અથવા એમને એવી કોઈ એવી સેવાઓ મળે કે જેનો લાભ એ લે તો આપણે એક જેને કહીએ કે ગરીબ અને મધ્યમ વર્ગને આપણે કંઈક સહાયરૂપ થઈ શકીએ. અને એમના વિઝન હેઠળ અમે અત્યારે આંખોની તપાસ અને મફત ચશ્મા વિતરણ કેમ્પનું અહીંયા આયોજન કર્યું છે. આ કેમ્પમાં આંખોના નંબર ચેક કરી અને જેમને બી આંખોના નંબર હોય એ લોકોને અમે કોઈપણ જાતના જેને કહીને ચાર્જ લીધા વગર મફત નંબર પ્રમાણે ચશ્મા પણ બધાને આપ્યા છે. એ પ્રમાણે અમે નંબર ચશ્મા આપીએ છીએ. જેને ઓલરેડી ચશ્મા છે એમને જે ગાઈડન્સની જરૂરત હોય એમને ગાઈડન્સ બી અમે આપ્યું છે. અને આજે અમે દાહોદ ખાતે લગભગ 350 જણાના જેને કહીએ લાભાર્થીઓના અમે આંખોની તપાસ કરી એમને અમે ચશ્મા આપ્યા છે. અને આવો ને આવો કેમ્પ અમે પરમ દિવસે ગરબાડા મુકામે કર્યો છે. ગરબાડામાં લગભગ અમે 250 જણાના ચેક કરી ને લાભાર્થીઓને બી અમે આનો લાભ આપ્યો છે. ગઈકાલે અમે ઝાલોદમાં આવો કેમ્પ કર્યો ને ત્યાં લગભગ 222 જેટલા અમે લાભાર્થીઓને આનો લાભ આપ્યો છે. આવતીકાલે દેવગઢ બારિયા મુકામે સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી આ સેમ આંખોની તપાસ અને મફત ચશ્મા વિતરણનો કેમ્પ અમે દેવગઢ બારિયા મુકામે બી રાખ્યો છે. અને આ કેમ્પમાં અમને જે લોકોનો સાથ અને સહકાર મળ્યો છે તેમના સાથ અને સહકાર થકી અમે કેમ્પને સફળ બનાવી શક્યા છીએ. ખાસ કરીને અમારી જેને કહીને કે જે આખી મેનેજિંગ કમિટી છે એ લોકોનો બધાનો સાથ સહકાર, અમને જેને કે નડિયાદથી જે પાર્ટી આવેલી છે એમનો સાથ સહકાર અને બીજા બી અમારા સ્ટાફ મિત્રોનો જે સાથ સહકાર મળ્યો અને કેમ્પ સફળ રહ્યો, હું સૌનો આભાર માનું છું. હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદના માનદ મંત્રી જવાહર શાહ.